તો બીજી તરફ પોરબંદરમાં અનાજ કૌભાંડમાં ડોર સ્ટેપ ડિલિવરી કરતા કોન્ટ્રાક્ટર હાથિયાભાઈ ખોટી સામે થયેલા આક્ષેપોને તેના પરિવારજનોએ પાયા વિહોણા ગણાવ્યા છે. એટલું જ નહીં, પરંતુ જે સમય ગાળા દરમિયાન હાથિયાભાઈનો કોન્ટ્રાક્ટ ન હતો તે દરમિયાન તેણે કેવી રીતે કૌભાંડ આચર્યું હોય તેવા સવાલ પણ ઉઠાવી ન્યાયની માંગણી કરી છે.
મારું નામ નાગાર્જુનભાઈ દુદા ખૂટી. હું આઠિયાભાઈ દુદાનો ભાઈ છું. જે porbandar લેગામ ગોડાઉનમાંથી ગેરરીતિ થઈ તે બાબતે ન્યાય ન્યાયિક તપાસ થાય એવી રજૂઆત કરવા આપને સમક્ષ વિનંતી કરું છું. જે
આખો જે કેસ બન્યો છે એમાં હાથિયાભાઈ પર આક્ષેપ છે ભ્રષ્ટાચારના, એક કરોડથી વધારેનું અનાજ છે, એ મામલે શું કહેશો?
એ હાથિયાભાઈને એમાં શું જવાબદારી? એની જવાબદારી જે માલ ગોડાઉન મેનેજર ભરી દે એ જે તે કોન્ટ્રા ભાઈ કંટ્રોલની દુકાને એને મોકલવાનો હોય. ત્યાં કોઈ પણ જગ્યાએ ગેરરીતિ થયેલ નથી. એ માલ બધો ત્યાં પૂગી ગયેલ છે, તો ગોડાઉનની અંદરથી ગેરરીતિ થયેલ છે, તો એમાં હાથિયાભાઈની શું જવાબદારી? અને જે તે સમયે જે અમારું કામ હતું હાથિયાભાઈનું, એના તમામ બિલ બધું પૂરું થઈ ગયું, ફાઇનલ બિલ પણ આપી દીધેલું હોય અને ડીએસઓની સાઇનવાળું કે તમે સારી કામગીરી કીધી એવું પ્રમાણપત્ર પણ અમને મળી ગયેલ છે. આ બે હજાર વીસ એકવીસમાં ગેરરીતિ થઈ એવું તેઓ જણાવે છે, તો એ પછી તો અમારું કામ પૂરું થઈ ગયેલું, એનું બધું બિલ પણ આવી ગયેલ છે. અને એમાં હાથિયાભાઈની શું ગોડાઉનની અંદર શું જવાબદારી? ઓડિટમાં માલ કંઈ ઘટે તો કોન્ટ્રાક્ટરને શું ઓથોરિટી હોય કે એમાં એની જવાબદારી એમાં શું આવે? તો યોગ્ય રીતે પોલીસ તટસ્થ તપાસ કરે અને ન્યાય મળે એવી રજૂઆત.